તો આ તરફ ભરૂચમાં વાવાઝોડા સાથે વરસાદ પડતા એકસો ચાલીસ ગામોમાં અંધારપટ છવાયો. છન્નું ફીડર બંધ થયા અને ચારસોથી વધુ વીજપોલ ધરાશાય થઈ ગયા.
નહીં, મને.
તંત્ર દ્વારા ક્ષતિ પુનરાસ્થાન કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ સંપૂર્ણ વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં હજુ પણ સમય લાગી શકે છે. વીજ ગ્રાહકોને સંબંધિત સમસ્યા અને ફરિયાદો માટે ગ્રાહકોને સેન્ટ્રલાઇઝર કસ્ટમર કેર નંબર પણ આપવામાં આવ્યા છે.
ટોટલ ફીડરમાંથી છન્નું ફીડરો જે ગઈકાલે બંધ થઈ ગયેલા. એચટી લાઇન જે હેવી લાઇન છે, જેના પર ટ્રાન્સફોર્મર લાગેલા છે, એવા એકસો ને એક્યાસી પોલ ડેમેજ થયા હતા. એલટી લાઇનના એકસો છ્યાસી પોલ અને ટીસીડીપી એ નવ પોલ ડેમેજ થયેલા. એટલે ટુ કુલ આટલું બધું ડેમેજ હોવા છતાં અમે રેક્ટિફિકેશનની કામગીરી ત્વરિતપણે ચાલુ કરી દીધેલી. અમારી ટીમ બધી લાગી ગયેલી, બહારથી માણસોને બોલાવ્યા અને રાત્રે લગભગ અમે અઢી ત્રણ વાગ્યાની આસપાસ જે અર્બન ફીડરો હતા, જે શહેરના વિસ્તારના ફીડરો હતા, એ મહદ અંશે ચાલુ કરી શકેલા.